જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આ છે નીતિન જાની એટલે કે ખજૂરભાઈના ફેન કચ્છ વાગડમાં. તો મિત્રો, તમે પણ છો ખજૂરભાઈના ફેન તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ બ્લોગ વિડીયો જુઓ.
એ વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે. એ વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે. એ શેરીઓ મારા મતો ને રાગડા ગુંગાતો, શેરીઓ મારા મતો ને રાગડા ગુંગાતો. વાગડ વાગડ શું કરો, વાગડમાં મારો જીવ છે.
ભલે જય ભગવાન
મહારાજ. ચાલો ભાઈઓ, જય માતાજી, જય માતા, મળીએ.
હોવે.
હા, વાંધો નહીં, વાંધો નહીં. તમે તો આવો, તમે પણ મારે જ ને તમે પોતે. હા, બસ મહેશભાઈ.
જાની શુભમ પાડવો તમારે પડી ગયું ને બેટા.
બસ મહારાજ ત્યાં નથી આવતા, બચાવ.
તો આવી જ લાવ લાવ હવે.
ચા એકદમ સિંગલ છે.
દુકાન અંદર પગલા કરી દે ઘણું તો કહી દો ને, વાત કરી લ્યો.
આ દુકાનની મુલાકાત લેવાની.
મને નથી ઓળખતા.
હાલો, એ છોરું, તમે આમ આવી જાઓ તો બેટા.
કપાસિયા મળે તો કપાસિયા, પામોલી મળે તો પામોલી, તલનું મળે, બદામનું મળે, દુનિયાભરના તેલ આપણે ખાઈ. પણ તમે વિચાર કરો કે કદાચ હું દક્ષિણ ગુજરાતમાં
રણછોડભાઈ કરશે. માધવ એન્ટરપ્રાઇઝ રણછોડભાઈ તરુણભાઈનું સ્વાગત કરશે, તો એમને પણ તાળીઓથી વધાવી લેજો. ધન્યવાદ. તાળીઓથી વધાવી લેજો મિત્રો. આપણા ગામના વડીલ, તાળીઓથી વધાવી લેજો મિત્રો. ખજૂરભાઈનું સ્વાગત કરવામાં આવી રહ્યો છે અને તાળીઓથી વધાવી લેજો મિત્રો. આજે આપણે આપણા સગાવાલાના ઘર નથી બનાવી શકતા. આપણે મકાન બનાવતા હોય ને આપણો અડધો પત્રો કોક લઈ જાય ને તો આપણે લારે. બધા બેસી જાઓ, ટોટલ બધાને નમ્ર વિનંતી, બેસી જાઓ બધાય, ટોટલ બધાય સામે બેસી જાઓ એટલે બધાને મોકો મળે. ખજૂરભાઈને નિહાળવાનો મોકો બધાને મળે. મિત્રો બેસી જાઓ, સામે આવી જાઓ.
નમસ્કાર મિત્રો, તો તમે છો ખજૂરભાઈના ફેન તો અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ દેજો.
જય માતા, ખૂબ ખૂબ આભાર.